Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
29, 30, 31, 32, 33, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 દર્શન, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 74, શ્યામ આવો વિજયભાઈ.
1474 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
30, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 48,
આ બે ભાઈ
13, 48.
કેટલા? 48, હજાર માલ છે.
14.
1448 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
આમાં કયો નંબર માર્યો છે ભાઈ જૂનો?
બોલો હો બાપા,
હાલો.
પેલા જ કહી દો.
હા ઓ ભાઈ.
સાંભળી લીધી.
પછી આ દેખાય એનાથી વધારે પીળું નકરું નહીં આવે.
હાલો, હું આવું છું હમણાં.
હા તો
હરાજી પૂરી કરીને તરત આવું.
હા, નબળું છે, અલગ છે.
હા, હાલો.
53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63,
હવે આ માયલી નવ ભાઈ.
1400.
1463 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 2, 300.
1470 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
જૂનું આવે ને હવે ક્યાં નવું કાઢવા દઉં? 14 હાલ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 2, 3, 44, 44, 45, 45, 45, 46, 47, 48, 49, 49.
Radheshyam.
1449 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, થોડું પીળાશમાં.
25 67 67.
વાવડી, ગઢડા વાવડી.
68, 68, 69, 70, 70, 70, 70 અવાજ કરો ભાઈ.
1470 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63. ભાઈ, શિવ શક્તિ.
1463 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
કરતન 1400, 13, 50, 50, વીરુભાઈ 50, હે 55, 60, 65, 70, 71, 72, 73, 74, 75, 80, 80, રવિ 80, 80, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 14, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 27.
11, 11.
1427 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 1350 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી.